Aaj Ni Vat. એક સમયની વાત છે. એક ગામમાં એક રાજાજીએ બહુ મોટું ભવ્ય મંદિર બનાવ્યું હતું અને રાજાજી એના સેવક સાથે દરરોજ એ બાંકે બિહારીની મૂર્તિ માટે એક સરસ મજાની ફૂલની માળા મોકલતા, જે એના બગીચામાંથી ચૂનીને એણે બનાવી હોય. આ અને એ પછી મોડેથી દર્શન કરવા આવતા. પૂજારીજી એ માળા હંમેશા બાંકે બિહારીના ગળામાં પહેરાવતા અને જેવા રાજાજી આવે એટલે પ્રસાદના રૂપમાં બાંકે બિહારીના ગળામાંથી કાઢીને રાજાજીને પહેરાવતા. એક સમયની વાત છે કે જ્યારે રાજા બીમાર પડી ગયા, પણ એનો ક્રમ જારી રહ્યો કે એણે માળા તો મોકલાવી દીધી અને સેવકને કહ્યું કે પૂજારીને કહી દેજો કે આજે મારી રાહ ન જુએ, આજે હું દર્શને નહીં આવી શકું. એટલે સેવકે પૂજારીને કહ્યું. પૂજારી વિચારતા હતા કે દરરોજ તો હું રાજાજીના ગળામાં આ ફૂલમાળા પહેરાવું છું, આજે બાંકે બિહારીની ફૂલમાળાનો લાભ મને મળશે. એને વર્ષોથી એવી ઈચ્છા હતી કે આ માળા કોઈક વાર મને પહેરવા મળે, પરંતુ એ રાજાજીને પહેરાવતા એટલે એનો ક્યારે વારો નહોતો આવ્યો. આજે એને થયું કે વાહ, આજે રાજાજી નથી આવવાના તો આ પ્રસાદ મને મળવાની છે. એટલે એ ખૂબ ખુશ હતો અને એણે એ બાંકે બિહારીની માળા તો જો કાઢવી જ પડે, ટાઈમે ટાઈમે ફૂલ મુરઝાઈ જાય, એટલે એણે માળા કાઢી અને પોતાના ગળામાં પહેરી લીધીને ખૂબ ખુશ થઈ ગયો. ત્યાં ખબર નહીં રાજાને શું થયું, એને મજા ન આવી કે ચલો હું બાંકે બિહારીના દર્શન તો કરી જાઉં. અને એ દર્શન કરવા આવ્યા. ત્યાં સમાચાર આવ્યા કે ભાઈ રાજાજી દર્શને આવે છે. એટલે પૂજારી તો એકદમ ગભરાઈ ગયો કે હવે શું કરવું. એ ગભરામણમાં એને કશું સૂઝ્યું નહીં. એને માળા પાછી બાંકે બિહારીના ગળામાં પહેરાવી દીધી. એ માળા એના ગળામાં પછી રાજા આવ્યા એટલે એ ઉતારીને રાજાજીના ગળામાં પહેરાવી. એટલે રાજાજીએ જોયું કે માળામાં એક સફેદ વાળ હતો. એટલે એણે તરત પૂજારીને પૂછ્યું કે આ માળા તે પહેરી હતી? એટલે પૂજારી તો એકદમ ગભરાઈ ગયો. એણે કહ્યું કે ના ના, મેં નથી પહેરી. તો કે આમાં સફેદ વાળ કેમ છે? એટલે પૂજારીએ કહ્યું એ તો બાંકે બિહારીજીના વાળ સફેદ થઈ ગયા છે. એટલે રાજા ખૂબ ગુસ્સે થઈ ગયો કે જો હું કાલે શણગારના ટાઈમે આવી અને બાંકે બિહારીના વાળ જોઈશ, જો એ સફેદ નહીં હોય ને તો તને મૃત્યુદંડ મળશે. આ પૂજારી તો બિચારો એકદમ ગભરાઈ ગયો. એ તો બાંકે બિહારીને પ્રાર્થના કરવા માંડ્યો કે હું શું કરું એમ, તમે જ કંઈક રસ્તો બતાવો. બીજા દિવસે રાજા તો શણગારના ટાઈમે આવી ગયો અને બધાના આશ્ચર્ય વચ્ચે એણે જોયું કે બાંકે બિહારીના બધા વાળ સફેદ હતા. એને થયું કે આ પૂજારીએ મૃત્યુદંડના ડરથી જ ક્યાંક બાંકે બિહારીના બધા વાળ સફેદ કરી નાખ્યા લાગે છે. એટલે રાજાએ તો બાંકે બિહારીના વાળ ખેંચવા માંડ્યા. બે ત્રણ વાળ ખેંચ્યા ત્યાં તો એમાંથી લોહીની ધારા વહેવા માંડી. એટલે રાજા સમજી ગયો કે આ વાળ તો અસલી છે. અને પૂજારીને બી બહુ આશ્ચર્ય થયું કે આ શું વાત છે એમ. એટલે તરત જ બાંકે બિહારી પ્રગટ થયા અને એને રાજાજીને કહ્યું કે રાજાજી, તમારા માટે હું ખાલી મૂર્તિ હતો, આ પૂજારી માટે હું ભગવાન છું. એટલે મારે એને બચાવવા માટે મારા બધા જ વાળ સફેદ કરવા પડ્યા અને મારા વાળમાંથી ખૂનની ધારા પણ વહાવી પડી. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણા બધે જિંદગીમાં જોઈએ કે જ્યારે તમે કોઈ વસ્તુને દિલથી માનો ને તો પથ્થરમાંથી પણ પાણી ફૂટી શકે, પરંતુ આ રાજાની જેમ જો આપણે ભગવાનને પારખા કરવા બેસીએ ને તો ભગવાન પણ આપણા માટે એક પથ્થરની મૂર્તિથી વિશેષ કશું જ નથી, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.